અમદાવાદમાં તથ્યકાંડને એક વર્ષ થયું છે ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોના પરિજનોએ જણાવ્યું છે કે પૈસાનું શું કરવું, અમે તો દીકરાઓ ગુમાવ્યા છતાં ન્યાય મળ્યો નથી. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘરાજા સમગ્ર ગુજરાતમાં મન મૂકીને વરસ્યા હતા. કચ્છ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નતાશા અને hardikpandya છૂટાછેડા લેવા જઈ રહ્યા છે. આ સમાચારની પુષ્ટિ ખુદ ક્રિકેટરે કરી છે. પોસ્ટ શેર કરી હાર્દિક પાંડ્યાએ જણાવ્યું કે આ નિર્ણય બંને માટે કેટલો મુશ્કેલ હતો. રાજ્યમાં કુલ તેત્રીસ શંકાસ્પદ કેસો વાયરલ એન્કેફેલાઇટિસના મળી આવ્યા છે, જેમાં સોળ લોકોના મૃત્યુ નોંધાયા છે. છપ્પન હજાર છસો એકાવન વ્યક્તિઓનું સર્વેલન્સ કરવામાં આવ્યું છે. ઘણા લોકો માને છે કે મંદિરમાં રત્ન ભંડારના અંદરના ઓરડામાં ગુપ્ત સુરંગ છે. હાઈકોર્ટના જજે લોકોને સોશિયલ મીડિયા પર ખોટી માહિતી ફેલાવવાનું ટાળવા વિનંતી કરી છે. વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા તેમના બાળક અકાય અને પુત્રી વામિકા સાથે લંડનમાં છે. બંને પ્રથમ વખત તેમના પુત્ર અકાય સાથે જાહેરમાં જોવા મળ્યા હતા. વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આરોપીએ નકલી સોનાની મૂર્તિઓ વેચીને ઘણા લોકોને છેતર્યા હતા. આરોપીની ધરપકડ કરવા ગયેલ પોલીસ ટીમ પર કરાયો હતો હુમલો. પોલીસને તપાસ દરમિયાન આરોપીના ઘરમાંથી ચાલીસ મીટર લાંબી કોન્ક્રીટ ટનલ મળી આવી. તેર જુલાઈના રોજ પેન્સિલ્વેનિયામાં એક રેલી દરમિયાન DonaldTrump પર હુમલો થયો હતો. સિક્રેટ સર્વિસના કર્મચારીઓએ હુમલાખોરને સ્થળ પર જ ઠાર માર્યો હતો. દક્ષિણ અમેરિકા ખંડના દેશ ચીલીમાં ફરી એકવાર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. આજે સવારે આ ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ ત્રણ માપવામાં આવી હતી. બોલિવૂડ એક્ટ્રેસ જાહ્નવી કપૂરના ફેન્સ માટે ખરાબ સમાચાર છે. ફૂડ પોઈઝનિંગના કારણે અભિનેત્રીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.